દિલ્હી વિધાનસભા ચૂંટણીના એક્ઝિટ પોલ આવવા લાગ્યા છે. દસ એક્ઝિટ પોલ આવ્યા છે. આઠમાં ભાજપને બહુમતી મળતી દેખાઈ રહી છે. બેમાં આમ આદમી પાર્ટી એએપીની સરકાર બનાવવાનું અનુમાન છે. જો ભાજપને બહુમતી મળશે તો તે સત્યાવીસ વર્ષ પછી સત્તામાં પાછી આવશે. આ પહેલા ઓગણીસો ત્રાણુંમાં ભાજપ દિલ્હીમાં સત્તામાં આવી હતી. પોલ્સ ઓફ પોલ્સમાં ભાજપને ઓગણચાલીસ, એએપીને ત્રીસ અને કોંગ્રેસને એક બેઠક મળવાનો અંદાજ છે. જેવીસી અને પોલ ડાયરીએ તેમના એક્ઝિટ પોલમાં આગાહી કરી છે કે અન્યોને પણ એક એક બેઠક મળી શકે છે. બુધવારે સાંજે પાંચ વાગ્યા સુધી દિલ્હી વિધાનસભાની સિત્તેર બેઠકો માટે સત્તાવન પોઈન્ટ સિત્તેર ટકા મતદાન થયું છે. મતદાનનો સમય સાંજે છ વાગ્યે પૂરો થયો છે. ચૂંટણીના પરિણામો આઠ ફેબ્રુઆરીએ જાહેર કરવામાં આવશે. સરકાર બનાવવા માટે છત્રીસ બેઠકોની જરૂર છે.